નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાતમ આઠમના તહેવારો પૂર્વે જ માઠા સમાચાર સામે આવ્યા છે. સીંગતેલના ભાવમાં માત્ર બે સપ્તાહમાં જ એંસી રૂપિયાનો વધારો થયો હોવાનું સામે આવ્યું છે. સીંગતેલના ભાવમાં વધારો થયો છે. બે સપ્તાહમાં જ સીંગતેલના ભાવમાં એંસી રૂપિયાનો વધારો થયો છે. સીંગતેલનો ડબ્બો અઠ્યાવીસો રૂપિયા સુધી પહોંચ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે ખાદ્ય તેલના વેપારીનું કહેવું છે કે હાલ યાર્ડમાં પિલાણ માટેની ગુણવત્તાયુક્ત મગફળીની આવક ઓછી છે, જેની સીધી અસર સિંગતેલના ભાવ પર જોવા મળી રહી છે. આગામી સાતમ આઠમના તહેવાર પૂર્વે જ હજુ પણ ભાવ વધારો યથાવત રહે તેવી શક્યતા છે. આમ દિવાળી સુધીમાં હજુ પણ ભાવ વધારો યથાવત રહે તેવી શક્યતા છે.
ખાદ્ય તેલની અંદર જોવા જઈએ તો આપણે સૌરાષ્ટ્ર માટે ફક્ત સિંગતેલની જ મુખ્યત્વે વાત કરતા હોઈએ છીએ અને સિંગતેલની જ અત્યારે આપણે ફરીથી વાત કરીએ તો સિંગતેલની અંદર છેલ્લા પંદર વીસ દિવસની અંદર પિચોતેર રૂપિયા જેવો બ્રાન્ડેડ ખાદ્ય તેલમાં વધારો જોવા મળી રહ્યો છે. આ વધારો થવાના ઘણા કારણો છે. સિંગતેલનો ડબ્બો અત્યારે સત્યાવીસો પચાસથી લઈને અઠ્યાવીસો રૂપિયા પંદર કિલો નવા ડબ્બાના ભાવમાં ટ્રેડ કરી રહ્યો છે. ભાવ વધારો થવાના ઘણા કારણોની અંદર પ્રથમ કારણ જોવા જઈએ તો મગફળીની આવક ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. એનું કારણ ખેડૂતો અત્યારે વરસાદની સિઝન શરૂ થતાં ખેતરના કામમાં પડી ગયા હોય, નવી મગફળી આવી લાવી નથી રહ્યા, એને કારણે માર્કેટિંગ યાર્ડની અંદર પણ મગફળીની આવક ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. આ ઉપરાંત જે પણ મગફળી છે એ વિનાશવાળી અથવા તો પલરી મગફળી હોય, મિલર્સને પણ પિલાણ કરવું અત્યારે ખૂબ મુશ્કેલ થઈ રહ્યું હોય. સારી ક્વોલિટીની મગફળી અત્યારે ભીની થઈ ગયેલી હોય, એને કારણે પણ પિલાણની સમસ્યા હોવાને કારણે અત્યારે સિંગતેલનું ઉત્પાદન પણ ખૂબ ઓછી જોવા મળી રહ્યું છે. આગામી સમયમાં તહેવારોના દિવસો આવતા હોય અને તહેવારો હોવાને કારણે સિંગતેલની અંદર અત્યારે જ પણ ખૂબ સારી ડિમાન્ડ હોવાને કારણે પણ મિલર્સોને અને બ્રાન્ડેડ ખાદ્ય તેલો બ્રાન્ડેડ લોકોને સારી ક્વોલિટીનું સિંગતેલ પૂરા ભાવમાં ખરીદી કરવાની હોવાને કારણે પણ ભાવની અંદર સારા એવા પ્રમાણમાં વધારો જોવા મળી રહ્યો છે.
અત્યારે અત્યારે શું ભાવ છે અત્યારે ડબ્બા?
અત્યારે સિંગતેલનો ભાવ જોવા જઈએ તો સત્યાવીસો પચાસ રૂપિયાથી લઈ અને અઠ્યાવીસો રૂપિયા જેવો પંદર કિલો નવા ડબ્બાનો ભાવ જોવા મળી રહ્યો છે. આગામી સમયની વાત કરીએ તો બાકી બધા ખાદ્ય તેલ અને બધી પરિસ્થિતિ જોતા સિંગતેલની અંદર બહુ લાંબી તેજી થઈ જાય એવી શક્યતાઓ હાલ દેખાઈ રહી નથી. સિંગતેલની અંદર ખૂબ સારી ડિમાન્ડ નીકળે અને મગફળીની ખૂબ જ જો અછત સર્જાય તો હજી આની અંદર પચીસ પચાસ રૂપિયા જેવી તેજી થઈ શકે એવી હાલના તબક્કે ટૂંકા ગાળા માટે શક્યતાઓ દેખાઈ રહી એવી શક્યતાઓ દેખાઈ રહી છે. બાકી બહુ
શ્રાવણ મહિનો શ્રાવણ મહિનો આવી રહ્યો છે, જન્માષ્ટમી આવી રહી છે. ખાસ તો જે તેલનો વધારે ઉપયોગ લેવાતો હોય છે કોમર્શિયલ યુઝ માટે અને ખાસ તો ઘર વપરાશ માટે પણ, શું કહેશો આના આને લઈને કેટલી?
જનરલી આપણે ત્યાં કોમર્શિયલ વપરાશમાં સિંગતેલનો વપરાશ ખૂબ જ ઓછા પ્રમાણમાં થઈ રહ્યો છે. સાઇટ તેલનો વપરાશ સારા એવા પ્રમાણમાં થઈ રહ્યો હોય, સાઇટ તેલ અત્યારે ખૂબ જ નીચા ભાવમાં મળી રહ્યા છે, એટલે કોમર્શિયલ વપરાશકર્તાઓને અત્યારે બિલકુલ મુશ્કેલીઓ નથી. એની સામે ઘર વપરાશની અંદર સિંગતેલની વાત કરીએ તો સિંગતેલ છેલ્લા બે ત્રણ વર્ષથી ત્રણ હજારની ભાવ સપાટી સુધી દર વર્ષે જતું હોય છે. આ વર્ષે સિંગતેલનો ભાવ અત્યારે પણ સાડી સત્યાવીસોથી અઠ્યાવીસો રૂપિયા સુધીના ભાવમાં મળી રહ્યું છે. એટલે સિંગતેલ જનરલી લોકોને આ ભાવ બધાને ગળે ઉતરી ગયેલા ભાવ છે અને આ ભાવની અંદર લોકો કમ્ફર્ટ ઝોનથી સિંગતેલ ખરીદી રહ્યા હોય છે. એટલે આગામી સમયમાં પણ આવા ભાવ જ રહેશે. બહુ લાંબી તેજી થઈ જાય તાત્કાલિક એવી શક્યતાઓ હાલના તબક્કે દેખાઈ રહી નથી.
અત્રે ઉલ્લેખનીય છે કે ચોમાસું પૂર્ણ થયા બાદ મગફળીની મોટા પ્રમાણમાં આવક થતી હોય છે. Bureau Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.